સામે પૂરી તળવાની ચાલુ. ચોખ્ખું દૂધ 2 લીટર અહીંયા લીધું છે અને ઉકાળશું. 1 લીટર 200 ગ્રામ પાણી નાખવાનું. તો ફાલુદાના લીધા છે અને આઠે ખાંડ લીધી છે, પેકેટ અંદર નાખી દઈશ. થયું છે, ઠરશે એટલે વિશેષ ઘટ થશે. હજી 2-3 મિનિટ ઉકાળી લઉં. તો એની અંદર નાખી દઈએ. એની અંદર નાખશું બટેટા આજે અને નમક નાખીને બાફી લઈશ. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, આપ સૌને જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જીનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ, જય ઠાકરધણી, જય દ્વારકાધીશ, હરિઓમ અને મહાદેવ હર. જય માતાજી. મિત્રો, સવારના આમ તો 9 વાગી ગયા છે. હા, 9 વાગ્યા છે. મંદિરેથી આવી જમવાનું થઈ ગયું, ટિફિન આપી દીધું સાહેબને. અને રજાનો દિવસ હોય એટલે કામ વધુ હોય. કદાચ વિડીયો તમારી પાસે રજાના દિવસે ના પહોંચે, આગળ પાછળ પહોંચતો હોય. તમને ખ્યાલ છે એ પ્રમાણે હવે એકલી છું એટલે એડિટિંગમાં થોડોક સમય જાય એટલે એવું થયા રાખે. તો ગયા રાત રવિવાર રજા હતી તો આ બધા કબાટ સાફ કરી લીધા, વ્યવસ્થિત કરી લીધું. આજે આ ધોઈ નાખી. જો અહીં સાહેબ ગયા, એક્ઝોસ્ટ કાઢી ગયા છે, એક્ઝોસ્ટ ફેનનો જગ્યા દેખાય છે. ચાલો રસોડું ધોઈ લઉં અને આજે સાંજે મહેમાન પણ આવવાના છે તો સાથે સાથે મહેમાન માટેની જમવાની તૈયારી પણ કરતી જાઉં. મહેમાન તો ઘણા નથી, બધા પરિવારના વધુ છીએ. અમારી ભત્રીજી લતા આવી છે, જમાઈ રાજ આવશે તેડવા માટે. તો અહીં મિક્સ કઠોળની સબ્જી માટે મેં કઠોળ પલાળી રાખ્યું છે, બે ચણા અને ચોળા અને વટાણા, અને ઢાંકીને મૂકી દઉં અને કામ તૈયાર કરતી જાઉં. આજે વિચાર પેલું થયું કામ કરું, જલ્દી જલ્દી ધોઈ લઉં, વળી એમ થયું વિડીયોની શરૂઆત કરી નાખું. તો અહીં છું એકલી એટલે અહીં ઉપર ચડીશ નથી તો વિડીયો કરી નહીં શકું. આ બધું ધોવું છે, ઘણા સમય થઈ ગયા. બારી બારણાને બધાને ધોઈ લઉં અને પછી કરું. આગળ આગળ જે કરતી જઈશ તમને કહીશ. ફાલુદા પણ બનાવવું છે, વિચારું છું કે પહેલું ધોઈ લઉં કે બનાવીને ઠંડુ થવા મૂકી દઉં તો સાંજ સુધી મસ્ત ઠંડુ થઈ જાય. कुछ चलता नहीं है माइंड में, सोचते हूँ अगर बना के रख देते हैं तो उसके बाद बना लेते हैं। અગર બનાવીને રાખી દઈએ તો એ ઠંડુ થાય ને પછી સાફ કરી લઉં તો થાય. ઘણું કામ હોય ને એટલે મને મૂંઝારો ઘણો થાય. મને એમ થાય કે હવે આ કરું કે તે કરું, પેલું આ કામને પતાવી લઉં કે પછી ઓલા કામને પતાવી લઉં. તો મિત્રો, વાગ્યા 10, વાસણ થઈ ગયા અને બહાર થોડીક સફાઈ કરી આવી અને હવે રસોડું ધોવાનું પછી જ રાખીશ, પેલું ફાલુદા બનાવી લઉં. તો અહીં જો દેશી ગાયનું ચોખ્ખું દૂધ 2 લીટર અહીંયા લીધું છે અને જે 1 લીટર બીજું દેશી ગાયનું ચોખ્ખું દૂધ લીધું છે. આ 2 લીટર આવ્યું ને, જે અડધો લીટર અંદર પડ્યું છે ફ્રીજમાં, એમાંથી નાખીશ અને અડધા લીટર જેટલું પાણી નાખીશ. તો આમાં ગાળી અને લઈ લો. ઉકળવા લાગે પછી તમને એ પ્રોસેસ બતાવીશ. ફાલુદા બનાવવા તો ખૂબ જ સરળ છે. અને આવા 2 પેકેટ ફાલુદાના, 200 ગ્રામના 2 પેકેટ અહીં ફાલુદાનું તૈયાર લઈ લીધું છે. તો ચાલો બનાવીને આને ગાળી અને ઉકળવા મૂકી દઉં. તો મિત્રો, આની અંદર આપણે 2.5 લીટર દૂધ અને અડધો લીટર પાણી નાખ્યું છે. હવે એને બરાબર ઉકાળશું. 1 લીટર 200 ગ્રામ પાણી નાખવાનું. તો અહીં બરાબર ઉફાણો આવે ને ત્યાં સુધી આપણે એની માટે જોઈતો થોડીક સામગ્રી તૈયાર કરી લઈએ નાખવા માટેની. તો અહીં મેં 2 પેકેટ ફાલુદાના લીધા છે અને આટલી ખાંડ લીધી છે, કારણ કે મીઠાશ આમાં ઓછી હોય છે. જો તમે ડાયાબિટીસના પેશન્ટ છો તો આ પેકેટની ખાંડ તમને બરાબર થઈ જશે, નહીં તો તમને થોડી ખાંડ નાખવી પડશે. તો આ ખાંડ તૈયાર છે, દૂધ ઉકળે એટલે એની અંદર આપણે નાખશું. ખાંડને આપણે હમણાં જ ઉમેરી દઈએ. ખાંડ કે સાકર કે મિશ્રી કે જે તમે ખાતા હોય નાખી, કારણ કે ખાંડ ગળી જાય ને ઉકાળો આવી જાય અને ધીમે ધીમે આપણે એને ચલાવતા રહીશું. ગેસ ફૂલ રાખશું તો પણ ચાલશે, પણ એ ધીમે ધીમે ચલાવવાનું છે જેથી નીચે બેસી ન જાય. અને થોડીક વાર એને ઉકળવા દેવાનું છે, એટલે એકવાર ઉફાણો આવી જાય ને પછી ધીમો તપ કરીને થોડીક વાર ઉકળવા દઈએ. તો અહીંયા આપણે કાપીને તૈયાર કરી લીધું અને હવે એને ઉકળવાની તૈયારીમાં છે. એકદમ બરાબર ઉફાણો આવશે ને ત્યારે એની અંદર નાખશું. હવે એને હલાવીએ બરાબર. એકાદ મિનિટ જેવો ગેસને થોડોક ધીમો કરી નાખીએ એટલે બરાબર ઉકળે. તો આ સરસ ઉકળતા દૂધમાં નાખી દઈએ આપણું આ ફાલુદાનું પેકેટ. આ રીતે એને હું બંને પેકેટ અંદર નાખી દઈશ અને હવે આને 10 મિનિટ સુધી ઉકાળી લઈશ. અને આ મીડિયમ ટુ લો પર ઉકાળશું તાકી બહાર ન નીકળી જાય દૂધ. તો અત્યારે જો એટલું પાતળું લાગતું દૂધ છે, થોડીક વાર ઉકળશે તો ઘટ થતું આવશે અને બરાબર ઘટ થઈ જશે ને ત્યાં સુધી એને ઉકાળશું આપણે. અંદર જે સેવૈયા છે એ પણ મસ્ત ફૂલીને પાકી જશે, તકમરિયા પણ ફૂલી જશે અને એકદમ ઘટ થતું જશે. તો મીડિયમ ટુ લો પર આપણે 10 મિનિટ સરસ રીતે ઉકાળી લઈએ. તો જો આ 10એક મિનિટ થવા આવી, આ ઉકળાઈ રાખે છે. થોડુંક ઘટ થયું છે, ઠરશે એટલે વિશેષ ઘટ થશે. હજી 2-3 મિનિટ ઉકાળી લઉં.
થોડાક ફાલુદાના પેકેટ ઓછું થયું છે ને, 2 લીટરના પ્રમાણમાં લાગે છે મને, એટલે આમાં બે પેકેટથી થોડુંક વધુ હોય તો ઘણું ઘટ થાય, પણ થોડીક વાર ઉકાળીશ ને વધુ તો સરસ થઈ જશે. તો થોડીક વાર હું ઉકાળી લઉં હજી એને. થોડાક ડ્રાયફ્રૂટને હું આમાં વાટી લઈશ અને થોડાક અંદર નાખી દઈશ. આ થોડીક વાર પાછું ઉકાળશું તાકી આ ડ્રાયફ્રૂટ છે એ પણ ચડી જાય, મસ્ત પોચા થઈ જાય. અને પછી આપણે બંધ કરી અને મૂકી દઈએ ઠરવા માટે. તો આપણું ફાલુદા થઈ ગયું છે તૈયાર. એને હવે ઠરવા દઈશું. રૂમ ટેમ્પરેચર પર આવશે ને ત્યારે એને ફ્રીજમાં મૂકી દઈશું, એટલે બરાબરનું ઠંડુ થઈ જાય. હજી ઠંડુ થશે એટલે ઘટ થશે અને સરસ થઈ જશે. મિત્રો, ફાલુદા બનાવી લીધો અને સફાઈ કરી લીધી. જુઓ કેવું લાગે છે રસોડું ક્લીન, આમ ઘર જાણે હલકું થઈ ગયું છે, મજા આવી ગઈ. પણ વાગી 3:30 ગયા, 3:30 થાય છે. હવે થાકી ગઈ છું, કારણ કે એમ થયું આટલું કરીને જમીશ, આટલું કરીને જમીશ. હવે ભૂખ લાગી છે કડકી, કારણ કે ભેગા ભેગું એમ થયું કપડાંય ધોઈ લઉં. આ બધું કરી તો આખી ધોયું ને આખું ભીની ભીની થઈ ગઈ હતી. કચરા પોતા બધું જ પતાવી લીધું, એક્ઝોસ્ટ પણ ધોઈ લીધો, જો મસ્ત ક્લીન થઈ ગયો એક્ઝોસ્ટ પણ. પણ હવે જે મેન કામ રહી ગયું ખાવાનું, ખાઈને કપડાં ધોઈને સૂકવી પણ લીધા. હવે જમી લઉં, પછી જે થાય તે જમીન સૂઈ જઈશ થોડીક વાર. એમ થાય છે, હે ભગવાન, આમ જો તો આનંદ થાય છે કે જિંદગીમાં પહેલી વખત એવું છે કે મેં રસોડું એકલી ધોઈ નાખ્યું. ક્યાંક ધોયું હતું ને તો કોઈક ભેગું હોય એમ, આજે કોઈ નથી ને બહુ ધોવું નથી પડ્યું. દ્રષ્ટિ ધોવે કે મોનું ધોવે. આ વખતે વાટ તો જોઈ હતી, દ્રષ્ટિ આવી તો મને કે દ્રષ્ટિ ધોઈશે ને કહેતી ધોઈ જઈશ, પણ પછી બીમાર થઈ. મોનું આવીને રોકાવાનો ટાઈમ નહોતું, કારણ કે એક દિવસે અહીંયા હતી, એક દિવસ શું આયા ભેગું રસોડું ખોલે બિચારી. એક દી અહીંયા રહીને એક દી મંગવાણા રહી. એ તો મંગવાણા રોકાવાની નહોતી, તો બેંકનું કામ નથી એટલે એક દિવસ રોકાણી અને એ ગઈ. પછી આ એક જ રહી દીના. છેવટે આજ કામ ફાઇનલી થઈ ગયું, ઘર ક્લિયર થઈ ગયું. ચાલો હું હવે ખાઈ લઉં. તો મિત્રો, આરામ કર્યો. અમારે દેશી કહેવત છે કે સૂતાની માં પાડા જણે, કહેવત છે હો, બાકી એમાં શું હોય ખબર નહીં. એમ મને પણ સરસ મજાની એક નીંદર આવી ગઈ. પછી તૈયાર થઈ ગઈ. બારે છોકરા રમવા માંડે, અવાજ આવવા માંડ્યો. મેં તો 5 વાગ્યા છે, 5ને બદલે 5:45 થતા હતા, છોકરાનો અવાજ આવ્યો એટલે. ચાલો તૈયાર થઈ અને જો કપડાં ધોયેલા લઈ આવી, હવે સંકેલું. એ પહેલાં ચાલો રસોઈ ચાલુ કરી દઉં. બાફવાનું ચાલુ થઈ જાય ને એ બાજુ ગેસ ચાલુ થઈ જાય ને બીજી બાજુ આપણે કપડાં સંકેલવાને આડું કામ કરતા જઈએ.
પછી જોઈ લઉં, ચડાવી લઉં તો સુવિચાર પણ લઈ લઉં. તો એ ભાત માટે ચોખા પલાળી રાખ્યા છે. અહીં દાળ પલાળી રાખી અને સિંગદાણા નાખવા માટે અહીં થોડી આંબલી પલાળી રાખી છે. દાળમાં નાખવાથી બહુ સરસ ટેસ્ટ આવે. જરાક જો જો પલળીને ફૂગીને મોટી થઈ ગઈ છે. અને હમણાં જ મૂકી દઉં. અહીં પહેલાં જ બાફવા માટે કઠોળ, તો અહીં મિક્સ કઠોળ મેં સવારે પલાળી રાખ્યું છે, તો એની અંદર નાખી દઈએ. એની અંદર નાખશું બટેટા. આજે આમથી 14એક જણાનું જમવાનું બનાવવાનું છે, તો આમાં બટેટા નાખ્યા, એમાં પાણી અને નમક નાખીને બાફી લઈશ. આ બાજુ દાળ અને ભાતને પણ બાફવા મૂકી દઈશ. અહીંયા જો શાક બાફવા મૂકી દીધું, ઉપર આમ કપડું મૂકી દીધું તાકે ઉભરાય ને તો સગડી પર ન પડે, નહીં તો આ છે ને ઇન્ડિકેટર ખરાબ થઈ જાય છે. અને અહીં મૂકી છે દાળ. દાળમાં નાખી દઈશ સિંગદાણા બાફવામાં, એમાં નાખી દઈએ આંબલી, સ્વાદ અનુસાર થોડુંક નમક નાખી દઈશું અને બંધ કરીને ધીમા તપે પલાળેલી છે ને એટલે બે સીટીમાં ચડી જશે. તો મિત્રો, દાળ, શાક ને ભાત ત્રણેય બાફવા મૂકી દીધા ચડવાને. હવે એમ થયું સુવિચાર લઈ લઉં, ચડે ત્યાં સુધી થોડોક સમય મળ્યો છે એટલે. આજના સુવિચારની વાત કરું ને તો એવી છે કે આ બધા જમવાનું ને કરું ને એ બધા સંબંધો છે, તો એ સંબંધો કઈ રીતે બાંધી રાખવાના, શું કરવું? તો એક વાત છે કે સંબંધો મોટા નથી હોતા, સંબંધોને સાચવનારા મોટા હોય છે. સંબંધ ક્યારે મોટા ન હોઈ શકે, મા બાપ કે ભાઈ કે જે કાંઈ હોય, સંબંધ ક્યારે મોટા નથી હોતા, એને સાચવનારા મોટા હોય છે. ખોવાઈ જવું પડે છે પારકાને પોતાના કરવામાં, ખોવાઈ જવું પડે છે પારકાને પોતાના કરવામાં. બાકી તો ઓળખાણ ક્યાં કોઈની ઓછી હોય છે, બધાની બધે ઓળખાણ હોય છે. લાગણી આપણી, સંબંધ આપણો, બસ સાચવીને રહેવું એ જ આપણું જીવન છે. હે, અને અહીં જિંદગીની વાત કરીને તો એવું છે કે અમુક લોકો એવા હોય છે, અને આપણે પણ, કે આપણો જ્યારે સમય હોય ને ત્યારે એમને યાદ કરતા હોઈએ છીએ, એવા સમય વખતે એમને યાદ કરીએ. અને અમુક લોકો એવા પણ હોય કે એનો સમય બદલાઈ જાય તો આપણે ભૂલી જતા હોય છે. ખરાબ સમય આપણે યાદ કરે છે અને સારા સમય કદાચ ભૂલી પણ જાય છે. એના વચ્ચેથી આપણને નીકળવું છે. ચાલો, આજ તો જે સંબંધ સાચવી છે, આજ જે રસોઈ બની છે એ તો બધા પોતાનાઓ માટે છે, કારણ કે બધા ઘરના જ છીએ જમવાવાળા. ત્રણ ઘર અમે અહીંયા છીએ જ. ભત્રીજી આવી છે સાસરેથી, તો એ સાથે મોજ આવશે. અને ભત્રીજા બહુ ધ્રુતિ આવી છે લુડવાથી, એ ત્યાં એકલી છે, અમે અહીંયા ત્રણ ઘર છીએ. તો વેકેશન છે કે છોકરા રમી લે, એના બબુને પણ આપણે રમાડી લઈ. બબુડો મસ્ત રમવા જેવો થઈ ગયો છે, 4 મહિનાનો. અને પોતરી તો તમને ઘણી વખત દિસવી બતાવી છે, ઘણી વાર શોર્ટ વિડીયો પણ એના નાખતી હોઉં છું. ચાલો, હવે સીટી થવાની તૈયારીમાં છે, આમાં અવાજ આવશે શું એ પહેલાં જ અહીંયા પણ પૂરું કરીને હું એને જોવા માંડું, એટલે ફટાફટ રસોઈ થઈ જાય. નાના મોટા 14 જણા થશું એટલે થોડીક તો રસોઈ વધુ થાય. હમણાં જ આવશે છોકરીઓ, હેતલ, ધ્રુતિ, લતા આવશે તો પછી એની સાથે રહીને વિડીયોને શેર કરતા રહેશું. તો મિત્રો, 7:30 થયા ત્યાં સુધી રસોઈ થઈ ગઈ, પણ વિડીયો ન થયો. દાળ શાકના વઘાર થઈ ગયા, ભાત બફાઈ ગયા, રંધાઈ ગયા અને આ બાજુ લોટ પણ હેતલે બાંધી લીધો. આ બાજુ ધ્રુતિ અને પોતરી અમારી ઓલી. એટલે અહીંયા હેતલ મંડી છે પૂરી વણવા માટે અને ધ્રુતિ મંડી છે તળવા માટે. આમ કડક ફરસી પૂરી જેવું નથી કરવું, પણ તીખી પૂરી છે અને કૂચી એવું બનાવવાનું છે. પૂરી તળે એ જોઈએ આપણે. આજે રસોડા બનાવવા વાળી ઘણી, આ બાજુ લતા આવી ગઈ. એક વણશે ને એક કાપશે ને એક તળશે ને. એટલે છોરા ના આવે તો જમવા દઈ દે એમ કરી. આપણે જમવા દઈ દઈએ, કરતા. હા, જલ્દી કરજો, જલ્દી જમાઈ જાય. ઘણા સમય પછી આ મોજ મળી છે ભેગું જમવાની. પેલા ઘડી ઘડી જમવાનું ભેગું થતું, હવે હમણાં નોકરી હાલે જઈ દે છૂટા પડી જાય છે, એટલે ઘણું જમવાનું થતું નથી એવું થાય છે. ના, ના જવું હોય તને કરી આપો, મેં જે કરવું હોય. આ બેન છોરાને હાકલ કર. બાજુ પૂરી વણવાની તૈયારી, આ બાજુ આ ફઈ ભત્રીજી રમે છે. મેચિંગ મેચિંગ પહેર્યું હે, ફઈ અને ભત્રીજી મેચિંગ મેચિંગ. તે લતા ફઈ જેવું મેચિંગ પહેર્યું હે ને?
અમે કલર કલર રમી રહ્યા.
કેમ રમો રા? આ છે અમારી પોતરી દિશવી, ઘણી વખત બતાવી છે. અમારા ભત્રીજા ધીરેનની બેબી. સામે પૂરી તળવાની ચાલુ અને અહીંયા જમવાનું ચાલુ. બાલ ગોપાલ, હાલે જા તું જમવા બેહી જા. ખાઈ લીધું? શું ખાધું?
પૂરી, શાક, બીજું કંઈક દૂધનું હતું, એ ખબર નહીં.
ફાલુદા, ફાલુદા હતું.
ફાલુદા.
ભાવ્યું?
હા.
બધું ભાવ્યું? તો બસ. અહીંયા શું ફુવા ભત્રીજાને રમાડેલા. અહીંયા વણવા વાળા બંધ થઈ ગયા, જમાડ્યા વાળા ઉમાં ગયા એટલે.
જમવાનું પતી ગયું. ઉકરતા ઉકરતા 9:30, 9:45 થયા. હવે બધા બારે બેઠા છે, હવા ખાય છે શાંતિથી કે વાતો કરીએ. તો ચલો, હું પણ જાઉં છું મેળાવો કરવા, પણ હવે વિડીયોનું એન્ડિંગ કરી નાખું છું. કાલે મળશું નવા સરસ મજાના વીડિયો સાથે. હમણાં થોડાક લગ્નના વીડિયો છે, આરતી અને કાર્તિકના લગ્ન, તો એને માણો, કેવા લાગે છે એ પણ કહેજો, કારણ કે સરસ મજાના એમના વીડિયો બનાવ્યા છે અને લગ્નની રીતોને પણ જાણજો, બરાબર? અહીં આ વિડીયોનું કરી એન્ડિંગ. ફરી મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. Bye bye.